ભારતની જનતાએ પોતાના મતનો ઉપયોગ કરી કહી દીધું કે તમે હવે સરકાર બનાવો. ભારતીય જનતા પાર્ટી અને nda સાથે મળી સરકાર તો બનાવી રહ્યા છે, પણ દેશના પ્રધાન સેવક Narendra modiનો આત્મવિશ્વાસ હવે ડગી રહ્યો છે. લાગી રહ્યું છે કે આ મજબૂરીની સરકાર ચલાવવી તેમના માટે મુશ્કેલ બનશે, કારણ કે સમાધાનકારી વલણ ક્યારેય Narendra modi અપનાવી શકતા નથી. તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે મજબૂરીમાં બનેલી આ સરકાર. બસો ચાલીસ જ બેઠકો આવી ભારતીય જનતા પાર્ટીને. NDAનો નારો હતો કે ચારસો ને પાર. બે હજાર ચૌદની અંદર જ્યારે પહેલી વખત Narendra modi સરકાર બનાવવા જાય છે ત્યારે તેમની પાસે ભારતીય જનતા પાર્ટીના બસો ત્ર્યાસી સંસદ સભ્યો હતા. આમ એકલા હાથે પણ ભાજપ સરકાર બનાવી શકે તેમ હતું. NDAના ઘટકો તેમની સાથે હતા. બે હજાર ને ઓગણીસમાં બીજી વખત સરકાર બનાવે છે ત્યારે ભારતીય જનતા પાર્ટી પાસે ત્રણસો ત્રણ સંસદ સભ્ય હતા અને એટલે જ આ વખતે આત્મવિશ્વાસ ખૂબ ઊંચો હતો. રામ મંદિર પણ બન્યું હતું, દેશમાં ઘણા બધા કાયદાઓ પણ નવા આવ્યા હતા, ત્રણસો સિત્તેર પણ આવી હતી, એટલે લાગી રહ્યું હતું કે ચારસો ને પાર. પણ ભાજપને લોકોએ પોતાની હેસિયતમાં રહેવાનું કહ્યું અને ભારતની જનતાએ કીધું તમે સરકાર બનાવશો પણ તમારી બહુમતી નહીં હોય. એટલે આખી સ્થિતિ એવી નિર્માણ થઈ કે ઘરે દીકરાનું લગ્ન છે પણ લગ્નમાં હવે ખીચડી ખાવી પડે તેવી સ્થિતિ છે. Narendra modiને તમે જ્યારે જ્યારે સાંભળ્યા હશે ત્યારે એક આત્મવિશ્વાસથી ભરપૂર માણસ તમે જોયો હશે, એક આત્મવિશ્વાસથી ભરપૂર નેતા જોયો હશે. તે ખોટું પણ બોલે ત્યારે પણ આત્મવિશ્વાસ સાથે બોલે કે સાંભળનારને સાચું લાગે. પણ બસો ચાલીસના આંકડાએ અને NDAને જે બહુમતી મળી છે તેની સંખ્યાએ Narendra modiનો આત્મવિશ્વાસ ડગાવી દીધો છે. હવે Narendra modi આ પ્રચાર દરમિયાન જે બોલ્યા તેના કરતાં બધું જ ઉલટું તેમની સરકારમાં થવાનું છે તેની તેમને ખબર છે. ટેલિવિઝનની ભાષામાં અથવા પત્રકારત્વની ભાષામાં જે લોકો કામ કરે છે તેમને ખબર છે કે માણસ બોલતા બોલતા અટકાય અથવા શું કહેવું છે તે સ્પષ્ટ રૂપે ન કહી શકે ત્યારે તેને ફંબલ કહેવામાં આવે છે. હવે Narendra modi જ્યારે વાત કરે છે ત્યારે તેમના અવાજમાં ફંબલ થાય છે, કારણ કે તેમનો આત્મવિશ્વાસ ડગ્યો છે. એક વિડીયો જોઈ લો.
और राष्ट्रपति जी ने मुझे अभी बुलाया था और मुझे प्रधानमंत्री डेजिग्नेटेड के रूप में काम कर एक नियुक्ति दी है।
તમે જોયું કે Narendra modi જોયા વગર બોલી શકનારા નેતાઓમાંના એક હતા કે તેમને સ્ક્રિપ્ટની જરૂર રહેતી નહોતી. તે જે રાજ્યમાં જાય તેનો અભ્યાસ કરતા હતા અને વિષયને સમજી તે અનુરૂપ ભાષણ કરતા હતા. તેમના શબ્દોમાં તાકાત ને આત્મવિશ્વાસ હતો. પણ એનડીએને જે સંખ્યામાં બહુમતી મળી છે તેના કારણે આત્મવિશ્વાસ ડગ્યો છે, જે તેમના ભાષણમાં હવે દેખાય છે. આ મજબૂરીની સરકાર એટલા માટે છે, ટીડીપી અને નીતિશ હવે જે પ્રકારે એમની વલે કરવાના છે તેની તેમને ખબર છે. જે આવશે સરકારમાં કંઈક ને કંઈક લેવા માટે આવશે અને નરેન્દ્ર મોદીએ હવે આપવું જ પડશે. તો આ સ્થિતિ છે આપણા પ્રધાન સેવકની. આ મજબૂરીની સરકાર છે. તમે જોતા રહેજો આગે આગે હોતા હે ક્યા. તો આ સ્ટોરી તમને કેવી લાગી અમને જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો. અત્યારે મને અને મારા સાથી ફૈઝાનને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.